નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જિલ્લા શિક્ષણ સમિતિ દ્વારા લેવાયેલ દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ વિષય વિજ્ઞાનનું પેપર સોલ્યુશન જોઈશું. અઢાર ચાર બે હજાર ચોવીસ. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ આપીને પ્રશ્નના જવાબ આપો. ચાલો પહેલો, મનુષ્ય કોષમાં કોષ કેન્દ્રમાં કેટલા જોડ રંગસૂત્ર આવેલા હોય છે? મિત્રો, આનો જવાબ છે ઓપ્શન સી. કોના અવાજની આવૃત્તિ ન્યૂનતમ હોવાની શક્યતા છે? તો ઓપ્શન સી. પાણીમાં રહેલા બે વિદ્યુત પ્રવાહમાં વિદ્યુત પ્રવાહ પસાર કરતા કયો વાયુ ઉત્પન્ન થાય છે? તો મિત્રો ઓપ્શન સી, હાઇડ્રોજન અને ઓક્સિજન. કયું પાણી વિદ્યુતનું અવાહક છે? તો ઓપ્શન બી. ચાલો નીચેના પ્રશ્નના જવાબ આપો, માંગ્યા મુજબ જવાબ આપો. એક, તફાવત લખો, સંપર્ક બળ અને બિનસંપર્ક બળ. ચાલો મિત્રો, સંપર્ક બળ, જ્યારે પદાર્થો એકબીજા સાથે ભૌતિક સંપર્કમાં હોય ત્યારે તેમની વચ્ચે પ્રવર્તતા બળને સંપર્ક બળ કહે છે. બે પદાર્થો વચ્ચે કોઈ ભૌતિક સંપર્ક ન હોય ત્યારે તેમની વચ્ચે પ્રવર્તતા બળને અસંપર્ક બળ અથવા બિનસંપર્ક બળ કહે છે. આમાં ઉદાહરણ સ્નાયુ બળ, ઘર્ષણ બળ, આમાં ગુરુત્વાકર્ષણ બળ અને ચુંબકીય બળ. ચાલો એના પછીનો પ્રશ્ન. ચાલો, હું કયા પ્રકારનું બળ છું તે ઓળખી બતાવો. ચાલો, આંબાના ઝાડ પરથી કેરીનું નીચે પડવું તો આમાં આવશે ગુરુત્વાકર્ષણ બળ. પેન્સિલથી કાગળ ઉપર લખવું તો ઘર્ષણ બળ. ચાલો, તફાવત સંગીત અને ઘોંઘાટ. ચાલો મિત્રો, ઘોંઘાટ અને સંગીત તફાવત. તે શું અસુખદ ધ્વનિ છે? તે કર્ણપ્રિય ધ્વનિ છે. તેમાંથી ધ્વનિ પ્રદૂષણ થાય છે. ધ્વનિ પ્રદૂષણ થતું નથી. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યા ઉદ્ભવે છે. તો આમાં સ્વાસ્થ્ય સારું રહે છે. ચાલો પ્રશ્ન નંબર ચાર, ભેદ સ્પષ્ટ કરો, વિદ્યુત સુવાહક અને વિદ્યુત મંદવાહક. ચાલો મિત્રો, તેનો ભેદ છે. પહેલાં છે સુવાહક. જે પદાર્થમાંથી વિદ્યુત પ્રવાહનું સરળતાથી વહન કરે છે તેને સુવાહક કહેવાય છે. જે પદાર્થમાંથી વિદ્યુત પ્રવાહનું વહન થતું નથી તેને મંદવાહક કહે છે. આમાં કોપર, એલ્યુમિનિયમ ધાતુઓ, નળનું પાણી વગેરે આવે. આમાં લાકડું, રબર, બરાબર, નિસ્યંદિત પાણી વગેરે આવે છે. ચાલો પ્રશ્ન બે અ, આપણે ધ્વનિ કેવી રીતે સાંભળી શકીએ છીએ સમજાવો. બરાબર, તો ચાલો તેનો જવાબ જોઈએ. ચાલો, જ્યારે કોઈ વ્યક્તિ અથવા પક્ષી બોલે છે ત્યારે તેની ધ્વનિ હવામાં પ્રસરે છે અને એ ધ્વનિ આપણા કાન સુધી પહોંચ પહોંચતા આપણે સાંભળી શકીએ છીએ, એટલે કે માધ્યમ દ્વારા આપણે ધ્વનિ સાંભળીએ છીએ. ચાલો પ્રશ્ન બે છે, તળાવના કિનારે બેઠા હોઈએ ત્યારે પાણીનો અવાજ આવતો નથી, જ્યારે દરિયા કિનારે અવાજ આવે છે, સમજાવો. કારણ કે દરિયા કિનારે પવન સાથે પાણીના મોજા ભરતી ઓટ આવતી હોય છે, માટે પાણીનો અવાજ આવે છે, જ્યારે તળાવમાં આવા મોજા આવતા નથી. આથી આપણે તળાવ કિનારે અવાજ આવતો નથી. ચાલો પ્રશ્ન નંબર બે બ, પ્રશ્નના જવાબ આપો. પ્રવાહી સમાન ઊંડાઈએ સમાન દબાણ લગાવે છે તો કઈ પ્રવૃત્તિ કરશો? ચાલો મિત્રો, તેના માટે આપણે આ પ્રવૃત્તિ કરીશું. બરાબર, એક બોટલ લઈશું. તો જો પ્લાસ્ટિકની એક ખાલી બોટલ લઈ તેની ચારે દિશામાં ચાર છિદ્ર કરીશું જે સમાન ઊંચાઈએ હશે. હવે બોટલમાં પાણી ભરીશું. અવલોકન, બોટલમાં પાણી ભરતા પાણી છિદ્રમાંથી સમાન અંતરે ફેંકાય છે. આમ પ્રવાહી સમાન ઊંડાઈએ સમાન દબાણ લગાડે છે. આ પ્રવૃત્તિ કરી શકાય. એમાં પ્રશ્ન બે છે, કોઈપણ પદાર્થ પર બળ લાગે તો તેમાં કયા ફેરફાર થાય છે? તો એક, બરાબર, તેની ગતિમાં ફેરફાર થાય. ગતિમાન પદાર્થની ગતિમાં વધારો કે ઘટાડો થાય છે. સ્થિર પદાર્થને ગતિમાં લાવી શકાય છે. પદાર્થનો આકાર બદલી શકાય છે અને પદાર્થની દિશા બદલી શકાય છે. બરાબર, આ ફેરફાર થાય છે. ચાલો પ્રશ્ન, નીચેના પ્રશ્નના એક વાક્યમાં જવાબ લખો. પ્રસ્વેદી અને તેલી ગ્રંથિની ક્રિયાશીલતામાં વધારો થવાથી શરીરમાં કયો ફેરફાર થાય છે? તો ચહેરા ઉપર ખીલ થાય છે. કઈ પરિસ્થિતિમાં માધ્યમમાં ધ્વનિ પ્રસરણ થતું નથી? તો શૂન્ય અવકાશમાં ધ્વનિ પ્રસરણ થતું નથી. ચાલો, વૈજ્ઞાનિક કારણો લખો. સૂર્ય પર ધડાકા આપણે સાંભળી શકતા નથી. ચાલો, ધ્વનિ પ્રસરણ માટે માધ્યમની આવશ્યકતા રહેલી છે. સૂર્ય સૂર્ય અને પૃથ્વી વચ્ચે શૂન્યાવકાશ રહે છે. શૂન્યાવકાશમાં કોઈ દ્રવ્ય કણો હાજર હોતા નથી, તેથી શૂન્યાવકાશમાં અવાજ પ્રસરણ પામતો નથી. આથી સૂર્ય પર થતા ધડાકા આપણે સાંભળી શકતા નથી. ચાલો, એમાં બીજો છે પ્રશ્ન ત્રણ કમાં પિચ્યુટરી ગ્રંથિ એ સર્વોપરી ગ્રંથિ છે. તો પિચ્યુટરી ગ્રંથિ મગજ સાથે જોડાયેલી ગ્રંથિ છે. આ ગ્રંથિ દ્વારા સ્ત્રવતા અંતઃસ્ત્રાવો જનનપિંડ એટલે કે અંડપિંડ અને શુક્રપિંડને અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરવા માટે ઉત્તેજિત કરે છે. પિચ્યુટરી ગ્રંથિના સ્ત્રાવ વડે થાઇરોઇડ, એડ્રિનલ અને જનનપિંડના સ્ત્રાવોનું નિયમન થાય છે. આથી પિચ્યુટરી ગ્રંથિ સર્વોપરી ગ્રંથિ છે. પછી એમાં પ્રશ્ન બે છે, કિશોર અવસ્થામાં છોકરા અને છોકરીઓના અવાજ બદલાવ આવે છે. તો યુવાન આરંભમાં સ્વરપેટીમાં વૃદ્ધિની શરૂઆત થાય છે. છોકરાઓમાં વિકાસ પામીને મોટી થયેલી સ્વરપેટી ગળાના ભાગમાં બહારની તરફ ઉપસી આવે છે, જ્યારે છોકરીઓમાં નાની હોવાથી દેખાતી નથી. છોકરીઓનો અવાજ ઊંચો અને ઝીણો હોય છે, જ્યારે છોકરાનો અવાજ ઘેરો હોય છે. એટલે કિશોર અવસ્થામાં આ રીતનો બદલાવ આવે છે. ચાલો, પ્રશ્ન ચાર અ ખરા ખોટા, બરાબર. પહેલું, કેરમ બોર્ડ પર પાવડર છાંટવાથી ઘર્ષણ વધે, ખોટું છે. ટામેટાનો રસ વિદ્યુતનો સુવાહક છે, સાચું. પુલ અને વાહનોમાં વપરાતા લોખંડ પર ઝીંકનું ચઢાવવામાં આવે છે, આ સાચું છે. પ્લાસ્ટિકની સ્ટ્રોને ફુગ્ગા વડે ઘસતા વીજ ભારિત બને છે, ખોટું છે, બરાબર. ચાલો જો ચાલો પ્રશ્ન ચાર બ, બરાબર. નીચેના પ્રશ્ન ટૂંકમાં જો ગમે તે બે. જો કોઈ ઘર્ષણ બળ ન લાગતું તો પદાર્થની ગતિમાં શરૂઆત કરે છે, તો પદાર્થ પર જો ઘર્ષણ ના લાગે તો તે લપસી જાય છે, બરાબર. ચાલો નીચે જો પ્રશ્ન બે, નીચેના ઘર્ષણને વધતા ક્રમમાં ગોઠવો. તો આ રીતે છે, બરાબર. પહેલું આવશે લોટન ઘર્ષણ, પછી સરકતું ઘર્ષણ અને સ્થિર ઘર્ષણ. સૌથી વધુ સ્થિર ઘર્ષણ બળ લાગે છે. ચાલો, ઘર્ષણ બળ ઘટાડવાના બે ઉપાય જણાવો. એક, તો કેરમ બોર્ડ ઉપર પાવડર નાખવું અને યંત્રોમાં ગ્રીસ કે ઊંજણ તેલનો ઉપયોગ કરવો, બરાબર. ચાલો પ્રશ્ન નંબર પાંચ, નીચેની આકૃતિ પરથી પરાવર્તન કોણનું માપ લખો. તમને ખબર છે આપાત કોણ અને પરાવર્તન કોણ હંમેશા સરખા હોય છે, તો અહીંયા પરાવર્તન કોણ આવશે પિસ્તાલીસ. ચાલો અહીંયા જુઓ, અહીંયા આપણે પરી કોણ માપકની મદદથી માપવાનું છે. અહીંયા સાઠ અને સાઠ. ચાલો અહીંયા જો સરખા જ લેવાના છે, સાઠ સાઠ, ચાલીસ ચાલીસ, ત્રેપન ત્રેપન. ચાલો નીચેની આકૃતિમાં આપાત કોણ અને પરાવર્તન કોણનો માપ કોણ માપકની મદદથી આ મેં માપેલું છે, અહીંયા ત્રીસ ત્રીસ થાય છે. ચાલો મનુષ્યમાં લિંગ નિશ્ચયની આકૃતિ ફ્લો ચાર્ટ દોરો નામ નિર્દેશ સાથે. તો જો મનુષ્યમાં લિંગ નિશ્ચયન ફ્લો ચાર્ટ, શુક્રકોષ એક્સ અને વાય, બરાબર, આ અંડકોષ છે, બરાબર, એક્સ એક્સ, જો ને એક્સ અને વાય થાય તો છોકરો અને એક્સ એક્સ એટલે છોકરી, બરાબર. ચાલો પ્રશ્ન છ બ, બરાબર, મેં આ લીધું છે, પાણીમાં વિદ્યુત વિભાજનનો પરિપથ દોરી નામ નિર્દેશ કરો. તો ચાલો જો અહીંયા વિદ્યુત વિભાજન છે, આ પાણી છે, બરાબર, બે કાર્બનના બે સળિયા છે, આ બંને પર પરપોટા વાયુઓના જોવા મળે છે. અહીંયા હાઇડ્રોજન વાયુ છે ઋણ ધ્રુવ પર, ઓક્સિજન વાયુ ધન ધ્રુવ પર. આ બીકર આ રીતે નામ નિર્દેશ કરવું, બરાબર. ચાલો પ્રશ્ન આઠ અ, ઘર્ષણથી થતા ગેરફાયદા જણાવો. તો એક, બૂટ ચપ્પલ ઘસાઈ જાય છે, વાહનોના ટાયર બદલવા પડે છે, વાહનોના સ્પેર પાર્ટ એટલે કે યંત્રોના ભાગો બદલવા પડે છે, એના ગેરફાયદા છે, બરાબર. ચાલો પછી આપણી આંખની સલામતી માટે આપણે શું કરવું જોઈએ? તો નિયમિત આંખને ઠંડા પાણીથી ધોવી જોઈએ, આંખને કાંકરી કે કચરો હોય તો મસળવી જોઈએ નહીં, આંખ દુખે તો ડૉક્ટરની સલાહ લેવી જોઈએ અને યોગ્ય પ્રકાશમાં વાંચન કરવું જોઈએ.
ચાલો, ઘર્ષણ બળના ફાયદા લખો. જો ફાયદા છે, આપણે પેન, પેન્સિલ કે ચોક વડે કાગળ કે બોર્ડ ઉપર લખી શકીએ છીએ. ઘર્ષણ બળની મદદથી આપણે ચાલી શકીએ છીએ, રસ્તા ઉપર વાહનો ચાલી શકે છે, આપણે દોડી શકીએ છીએ, રમી શકીએ છીએ, બરાબર? આ તેના ફાયદા છે. તો મિત્રો, આ હતું ધોરણ આઠનું આજનું વિજ્ઞાનનું પેપર. ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો, શેર કરો. અસ્તુ.